તો એને ખાલી મારે એટલું જ કહેવું છે કે જો તમારે ગણપતિ બાપાને સાચવવાની તેવડ ન હોય તો તમારે ગણપતિ બાપાને ઘરે લેવાય જ નહીં. એનો કંઈ એનો કંઈ મતલબ જ નથી યાર. સોશિયલ મીડિયામાં ખૂબ જ એક video વાયરલ થઈ રહ્યો છે અને ઓલા જે બે ટકાના લોકો આમ ગણપતિ બાપાને આમ ખાલી કિનારે જ મૂકી આવે છે, આમ ઘા કરી દે છે રમકડાની માફક એને મોક. તો ભાઈ સ્વાગત છે આજના આપણા નવા તાજા ફ્રેશ વ્લોગમાં. તો એક જ મિનિટ. આ મમ્મી શું કહેતા હતા? એ હા, ક્યાં જા? ચા ગરમ કરી દો. હાલો મને. હું કરું કાલ સુરત જાઉં કે નહીં? હવે ક્યાંય હમ કંઈક વિચારું કા હેજી રંગ ભીની રાધા ને લઈ બેઠી બાધા. તો ભાઈ ચા પાણી આપણે પી લીધા છે અને વાળ હુકાય છે. કેવો લાગો છો? લાગુ ને હીરો જેવો? કિસકા ફોન આ ગયા? વેઇટ એક સેકન્ડ. તો હવે આજે આપણી ત્યાં આવે છે મહેમાન, તો થોડોક સામાન લેવાનો છે. ક્યાં ગયા પ્રિતેશભાઈ? પ્રિતેશભાઈ
हाँ,
પ્રિતેશભાઈ ક્યાં કર રહે હો?
रील काट रहा हूँ।
ये रील काट रहे हो?
हाँ जी।
कहाँ पर हो आप?
हमारे घर पे ही है।
तो चलो मेरे साथ।
रील काट लेता हूँ, रुक जाओ।
आ, कितनी देर लगेगी?
दस मिनट।
ओके जी, हम हम तुम्हारा वेट कर रहे हैं, मैं आ रहा हूँ थोड़ी बार में। <laughs>
હારું હારું.
તો હાલ હમણાં થોડીક વારમાં આવું, તા તું રીલ કાઢી લે હો.
હા, કાઢી લઉં.
હા કાઢી લે કાઢી લે. તો આપણા વાળ સુકાય કોરા થાય પછી જાય આપણે.
હા,
કે પ્રોબ્લેમ છે તો કાંઈ નથી, તો બે જાય, તો હાલ બે જા.
અમને શું પ્રોબ્લેમ હોય યાર? નાના અમારે શું પ્રોબ્લેમ હોય યાર?
હું એક મારે એક થોડું કામ હે, તમારે શું લેવાનું હોય હું કહી દઉં, રિવીલ કરી દઉં.
કરી દ્યો, કરી દ્યો.
મરચા. યા.
ક્યાં મરચા એ ચોખવટ કરી દ્યો. દરરોજની જેમ બાઇક જોર કરે છે.
નહીં, એવું કઈ નથી.
આ નીકળો ને ફાટક બંધ જ હોય. તારે એવું થાય,
મારે મારે એવો જ છે ભાઈ, હું કોલેજે જાઉં તો એ બંધ. છત્રીનો આંકડો હે મારે.
ફાટક બંધ જ હોય ગમે ત્યાં નીકળો ને યાર.
હમ. કરી દો બંધ.
હાલ્યો, ફોર વ્હીલની ચાવી લેતા આવજો. ફોર વ્હીલ પે ભાઈ અત્યારે હવે પડી ગઈ છે હાંજ. હાંજ કહેવાય કે રાત કહેવાય આને?
રાઈટ.
આઠ ને સોળ એટલે હવા આઠ થયા છે, બરોબર?
હમ.
તો હવે હું ભાગું ઘરે, જમી કરવી લઈએ.
આવો.
જમવાની છે, તમારે જમવાનું છે?
આવો.
શું બનાવ્યું છે?
એ તો ઘરે જાવ તો ખબર પડે.
હા,
કલાક થયા બહાર બેઠા આપણે.
તને એક વાત કહું યાર, કંઈક ને સારું બનાવે તો મને કહી દે, તમે બધાય આવતા રહો, વ્યુઅર ને બધાય.
પાકું પાકું પાકું. અરે એમાં કાંઈ ન ઘટે, આવતા જ રહેવાનું બધા.
જોઈએ હાલો પ્રિતેશભાઈ કહે છે કે નહીં. તમે છે ને કોમેન્ટ કરજો કે તમે શું બનાવ્યું આ વિડીયોમાં, પાકું ને?
હું જમી તો કોમેન્ટ કરી, નહીં જમું તો નહીં કરું.
પણ હું બનાવ્યું એ કોમેન્ટ, એટલે અમને ખબર પડે કે અમે આવીએ કે નહીં. જોઈએ છીએ મિત્રો પ્રિતેશભાઈ કોમેન્ટ કરે છે કે નહીં. અને તમે શું છે એમાં તમે કોમેન્ટ કરો આજ તો, બરોબર ને?
હા હો,
તમે કોમેન્ટ કરો.
તમે કહી દો હું જમવાના હોય.
તું શું પીવાનો છો?
પાણી.
ગામનું લોહી. સારું ચાલો ભાઈ, હવે આવી ગયા છીએ ઘરે. અને મારે તમને વાત એ કરવી હતી કે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, તો અત્યારે દસે દસ દી બધા આમ ગણપતિ બાપાનો ખૂબ સાજવશે, પૂજા અર્ચના કરશે, આમ થાળ ધરાવશે, ભોગ ધરશે. પણ દુઃખ ક્યારે થાય ખબર સાહેબ? આમ દસે દસ દી એટલી સેવા કરીને અને પછી આમ આમ આજુબાજુ અગિયારમા દિવસે આજુબાજુ તળાવ છે કે ખાબોચિયા ભર્યા હોય છે કે ક્યાંક આજુબાજુ સમુદ્ર હોય, ત્યાં છે ને ગણપતિ બાપાને મૂકી આવશે, આમ ઘા કરી આવશે રમકડાની માફક. તો એને ખાલી મારે એટલું જ કહેવું છે કે જો તમારે ગણપતિ બાપાને સાચવવાની તેવડ ન હોય તો તમારે ગણપતિ બાપાને ઘરે લેવાય જ નહીં. એનો કંઈ એનો કંઈ મતલબ જ નથી યાર. આવી રીતના આમ પેલા દસે દસ દેવા ખોટા ડોળ જ ન કરે. ગણપતિ બાપાના આમ આ રીતના સમુદ્ર છે, ખાબોચિયા ક્યાંક ભર્યા હોય છે અને ક્યાંક આમ તળાવમાં અત્યારે આપણને અત્યારે કિનારે જ ગણપતિ બાપાની મૂર્તિ જોવા મળે છે.
તો ખોટે ખોટી આવા દસ દી તો આવા કંઈ લાવવા આવશ્યક જ નથી, આનો કંઈ મતલબ જ નથી યાર. આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ શું છે સાહેબ? જો તમને યોગ્ય રીતના વિસર્જન કરતા જ ન આવડતું તો ખોટા ખોટા આવી રીતના ગણપતિ બાપાને લાવવાનો કોઈ મતલબ જ નથી યાર. અને આવી રીતના જે આવે આમ આમ ગણપતિ બાપાને કિનારે જ મૂકી આવે છે, એ કંઈ યોગ્ય વિસર્જન નથી યાર. જો તમને આમ ભગવાન શું છે એ જ તમને નથી ખબર તો સાહેબ આ આવી રીતના આમ ન કરાય યાર. ગણપતિ બાપા આમ દસે દસ દી તમારી ઘરે રહીને આમ તમારા બધા વિઘ્નોને હરી લેશે અને તમારા જીવનમાં સાહેબ રીધી સીધી પૂરે છે એ ગણપતિ બાપા છે સાહેબ. આ કાંઈ આપણી સનાતન ધર્મ શું? આજ આપણી સનાતન સંસ્કૃતિ છે, આજ આપણો sanatandharma છે? નહીં સાહેબ. અને અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ એક video વાયરલ થઈ રહ્યો છે એક યુવકનો, જે video તમને જોવા મળતો હોય છે. અને સાહેબ એને સેલ આમ દિલથી સેલ્યુટ છે યાર, કે આમ ગણપતિ બાપાને પોતાના હાથમાં રાખી અને સાહેબ આમ કૂવામાં ધુબાકો મારે છે. શું સાહેબ એની લાગણી છે? જો તમે સાચા કટ્ટર હિન્દુ હોય ને તો આ આ આ video બધાને શેર કરો. અને ઓલા જે બે ટકાના લોકો આમ ગણપતિ બાપાને આમ ખાલી કિનારે જ મૂકી આવે છે, આમ ઘા કરી દે છે રમકડાની માફક, એને મોકલો યાર. અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો જો હવે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરો અને જો ક્યાંક ને ક્યાંક આ વાત સાચી લાગે ને તો તમારા બધા મિત્રો સાથે શેર કરી દો. અને કટ્ટર હિન્દુ હોય તો આ સાહેબ મારી વાત બધા સુધી પહોંચાડજો. જય માતાજી, જય હિન્દ, જય ગણપતિ બાપા.